ગુજરાતમાં દિવસે દિવસે નવા કૌભાંડો સામે આવતા હોય છે ત્યારે મોરબીના હળવદમાં નકલી સ્ટેમ્પ દસ્તાવેજોના આધારે સરકારી જમીન હડપવાનું કૌભાંડ સામે ઝડપાયું છે. હળવદ પંથકમાં આવેલા ત્રણ ગામડાઓમાં સરકારી જમીન પચાવી પાડવાનું કૌભાંડ સામે આવ્યું છે. કૌભાંડની સમગ્ર ઘટના જાણ પોલીસને કરતા પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. તેમજ ચાર આરોપીઓની રિમાન્ડ તજવીજ હાથ ધરવામાં આવી છે. નકલી સ્ટેમ્પ અને દસ્તાવેજોના આધારે આરોપીએ કૌભાંડ હાથ ધર્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર આરોપીએ કોયલા, ઘનશ્યામપુર, સુદીનગર ગામે સરકારી જમીન પચાવી પાડી હતી. કુલ ત્રણસો ચુમ્માલીસ વીઘાની ત્રણ સરકારી જમીન પડાવી આરોપીએ પોતાના નામે કરી હતી. સમગ્ર ઘટનાની જાણ થતાં હળવદ મામલતદારે હળવદ પોલીસને પંથકમાં ગુનો નોંધાયો છે. જમીન કૌભાંડમાં કેસમાં બે મહિલા સહિત નવ ઇસમોનો ગુનો દાખલ કરાયો છે. જેમાંથી ચાર આરોપી હાલ પોલીસની સંકજમાં છે. ખોટા રબર સ્ટેમ્પ અને અધિકારીઓની નકલી સહીઓ વાળા દસ્તાવેજોના આધારે કૌભાંડ પાર આચરવામાં આવ્યું છે. આવી લેટેસ્ટ અપડેટ માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.